શસ્ત્ર, મીઠડા મહેમાન અને જય માતાજી લેટ્સ રોક, આ ત્રણ ફિલ્મો બાદ આજે રિલીઝ થયેલી "Surprise" પણ ચોથી એવી ફિલ્મ છે કે જેની ઉપર ખૂબ જ અપેક્ષા હતી, પરંતુ એ અપેક્ષા પૂરી કરવામાં આ ફિલ્મ નિષ્ફળ ગઈ છે. હેલો ફ્રેન્ડ્સ, હું છું વિજય અને આજે આપણે રિવ્યૂ કરીશું વત્સલ શેઠ, હેલી શાહ અને જાહ્નવીની ફિલ્મ "Surprise"નો અને જાણવાનો પ્રયાસ કરીશું કે આ ફિલ્મ તમારા પૈસા અને સમયને લાયક છે કે પછી નહીં. તો આવો વિડીયોની શરૂઆત કરીએ. બે યુવતીઓ કૃતિ અને જાહ્નવી એક મોટી ચોરી કરીને મુંબઈથી ગોવા જવા માટે નીકળે છે અને એમને રસ્તામાં મળે છે પાર્થ દેસાઈ, અને આ જર્નીમાં શું શું વળાંક આવે છે અને શું થાય છે એ આ ફિલ્મની સ્ટોરી છે. ઇન્ટરવલ સુધી આ ફિલ્મ ખૂબ જ સરસ રીતે પકડ જમાવે છે અને પ્રેક્ષક તરીકે આપણે વિચારતા રહી જઈએ છીએ કે પાર્થ દેસાઈ આખરે છે કોણ અને છે તો કેટલા છે, એક છે, બે છે, ત્રણ છે કે પછી કેટલા પાર્થ દેસાઈ છે, એ આપણને જાણવાની ઉત્સુકતા રહે છે. આમ પહેલા હાફમાં ફિલ્મનું સ્ક્રીન પ્લે એન્ગેજિંગ છે, પરંતુ ઇન્ટરવલ બાદ ફિલ્મ થોડી સ્લો થઈ ગઈ હોય એવું મને લાગ્યું. આમ ફિલ્મનું સ્ક્રીન પ્લે ઇન્ટરવલ સુધી એન્ગેજિંગ છે અને પ્રેક્ષકોને બાંધી રાખે છે, પરંતુ ઇન્ટરવલ પછી આ ફિલ્મ થોડી ધીમી પડી ગઈ હોય એવું મને લાગ્યું. તમે જો આ ફિલ્મ જોઈ હોય તો તમને શું લાગ્યું કમેન્ટમાં જણાવો. એ સિવાય ફિલ્મમાં એટલા બધા લૂપ હોલ છે કે એ ઉડીને આંખે વળગે છે. ફિલ્મની ટેગલાઇન છે રોડ, રોમિયો એન્ડ રોમાન્સ. ફિલ્મમાં રોડ છે, રોમિયો છે, પરંતુ ફિલ્મમાં રોમાન્સની કમી મને લાગી. જો કે ફિલ્મની વાર્તાને હિસાબે રોમાન્સની મને કોઈ જરૂર લાગી નહીં. ફિલ્મનું સંગીત અને બેકગ્રાઉન્ડ મ્યુઝિક ઠીક છે, હજી થોડું વધારે સારું હોત તો ઓર મજા આવી જાત. ફિલ્મના તમામ કલાકારોનો અભિનય સરસ છે. વત્સલ શેઠ તેમજ હેલી અને જાહ્નવી ત્રણેયનો અભિનય ખૂબ જ સરસ છે અને તેમણે પાત્રને અનુરૂપ અભિનય પણ કરી જાણ્યો છે. એ સિવાય અન્ય પાત્રોએ આ ફિલ્મમાં કંઈ ખાસ કરવા જેવું લાગ્યું નહીં, પરંતુ તેમ છતાં ચિરાગ ભટ્ટ દ્વારા ભજવવામાં આવેલું ચાર્લીનું પાત્ર ઠીકઠાક કહી શકાય એવું છે. ફિલ્મમાં જો સૌથી સરસ વસ્તુ કોઈ હોય ને તો એ છે ફિલ્મની સિનેમેટોગ્રાફી અને એડિટિંગ, જે આ ફિલ્મને ડૂબી જતી બચાવે છે. નીરવ પંચાલનું એડિટિંગ તેમજ મૌલિન પરમારનું રાઇટિંગ સરસ છે. દિગ્દર્શક સચિન બ્રહ્મભટ્ટનું કામ સારું છે, પણ તેમ છતાં ફિલ્મના અંતમાં જે રીતે "Surprise" ખુલવું જોઈએ એ રીતે "Surprise" ખુલતું નથી અને ફિલ્મનો એન્ડ જોવાની મજા બગડી જાય છે, જેને લીધે સારી મજાની એક ફિલ્મ એવરેજ જેવી લાગે છે. મારા મત મુજબ જો તમારી પાસે સમય અને પૈસા હોય તો એકવાર ફિલ્મ જોવા જેવી ખરી, પરંતુ હું એવું પણ નહીં કહીશ કે આ ફિલ્મને તમે ફક્ત થિયેટરમાં જુઓ તો જ મજા આવશે. એને ઓટીટી પર જોશો તો પણ એટલી જ મજા આવશે જેટલી તમે થિયેટરમાં જુઓ. પરંતુ તેમ છતાં એક સારા એવા પ્રયાસને તમારે સમય અને પૈસા હોય તો તમે એક તક આપી શકો છો. બાકી પૈસા તમારા અને સમય પણ તમારો. આ ફિલ્મને પાંચમાંથી અઢી સ્ટાર આપીશ. એક સ્ટાર ફિલ્મના તમામ પાત્રોની એક્ટિંગ માટે, એક સ્ટાર ફિલ્મના જબરદસ્ત મેકિંગ માટે અને અડધો સ્ટાર ફિલ્મના રાઇટિંગ માટે અને એડિટિંગ માટે. તો આ હતો ફિલ્મ "Surprise"નો મારો રિવ્યૂ. તમે જો આ ફિલ્મ જોઈ છે તો તમને આ ફિલ્મ કેવી લાગી તેના વિશે કમેન્ટમાં જણાવો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. નવા વિડીયો સાથે હું વિજય આપને ફરી મળીશ, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.